મોરબી જિલ્લામાંથી પસાર થઈ રહેલી પાવર ગ્રીડ અને અદાણી કંપનીની હેવી લાઈન મુદ્દે અવારનવાર ખેડૂતોમાં કામગીરીને લઈ નારાજગી જોવા મળતી હોય છે. ખાસ કરીને હળવદ અને માળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી નીકળતી આ લાઈનમાં ખેડૂતોને મંજૂરી વિના કામગીરી શરૂ કરવી, ખેડૂતોને પૂરતા વળતર ન આપવા સહિતના મુદ્દે અગાઉ અનેક વખત કલેક્ટર અને સ્થાનિક તંત્રને રજૂઆતો કરવામાં આવ્યા બાદ આજે ફરી એકવાર મોરબી, માળિયા અને હળવદ તાલુકાના ખેડૂતો કલેકટર કચેરીએ પહોંચ્યા હતા. તેઓએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને દાવો કર્યો હતો કે કંપની દ્વારા ચોમાસા દરમિયાન વીજપોલ માટેની કામગીરી શરૂ કરી રહી છે. ચોમાસા દરમિયાન જમીનમાં ભેજ વધુ હોવાના પૃથ્થકરણ થઈ શકે નહીં, તેમ છતાં આ કંપનીઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. એક તરફ ખેતરમાં પાક ઊભા હોય છે અને બીજી તરફ આ કામગીરી થાય તો ખેડૂતોની મુશ્કેલી થઈ શકે છે. જો કામગીરી કરતા અટકાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ખેડૂતો દ્વારા કલેક્ટર કચેરી ખાતે તાલુકા દીઠ 200 ખેડૂતો લઈને રજૂઆત કરવા માટે પહોંચશે. અને જરૂર પડશે તો લોકો આંદોલન પણ કરવામાં આવશે. ખેડૂતોએ એવો પણ દાવો કર્યો હતો કે તેમની જમીન વળતર અંગેના પણ લાંબા સમયથી પ્રશ્ન ચાલી રહ્યા છે, જેનો હજુ સુધી કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી. આ અંગે પણ તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તેવી પણ ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી છે.
તમારું નામ કહેજો અને તમે કયા ગામના ખેડૂતોને શું પ્રશ્ન લીધે?
મારું નામ પટેલ અમિત વાસુદેવભાઈ. મારી હળવદ તાલુકાના શિરોઈ ગામે જમીન આવેલી છે. અત્યારે અમે સમસ્ત હળવદ તાલુકાના ખેડૂતો અસરગ્રસ્ત આ લાઇનથી એ બધા લોકો એક મૌખિક અને લેખિત રજૂઆત કરવા કલેક્ટરશ્રી પાસે આવ્યા હતા કે અમારી જમીનમાં અત્યારે બળજબરીપૂર્વક કામ થાય છે, એ કામ પહેલાં તો બંધ રખાવો, એક લેખિત ઓર્ડર કરો. અત્યારે અમારા ધારાસભ્યએ અને પ્રાંત સાહેબે અને કલેક્ટર સાહેબે અમને એવું કીધું છે કે ભાઈ ચોમાસા પૂરતું કામ બધે બંધ કરવાનું અમે કહી દીધું છે. એટલે એક લેખિત ઓર્ડર જો કરી દે જે તે કંપનીને તો અમારે એક ચોમાસા પૂરતું જમીન બગડવાનું એક કામ બંધ થાય. અને બીજી વસ્તુ કે આમાં કલેક્ટર સાહેબના ઓર્ડરમાં સ્પષ્ટ લખેલું છે, 6/5 જે ઓર્ડર કર્યો છે કોઈ પણ ખેડૂતને આજ દિન સુધી 3 મહિના થયા કોઈ પણ ખેડૂતને રૂબરૂ મળ્યો નથી. આરપીએડીથી અદાણીના માણસો એ બધા વોટ્સએપથી જે ખેડૂતને મળવો જોઈએ ઓર્ડર એ મળ્યો નથી. અને અદાણીના માણસો પાસે બધા પાસે બધા ખેડૂતોના ઓર્ડર છે અને વોટ્સએપમાં ઓર્ડર મોકલીને એમ કહે છે કે અમે પોલીસ લઈને કાલ તમારે અહીંયા જમીનમાં કામ કરવા આવી જશું બળજબરીપૂર્વક. અને મારી પાસે એના પુરાવા પણ છે, બળજબરીપૂર્વક જમીનમાં ઘૂસ્યા છે. મારી જમીનમાં નુકસાન એટલે ઓછામાં ઓછું 3 3.5 ફૂટ ખાડા થઈ ગયા જમીનમાં. જ્યારે ભીની જમીન હતી, લીલી જમીન હતી ને એમાં એને જેસીબી ઘુસાડ્યા. જેસીબી 3 દિવસ કામ કર્યું બળજબરીપૂર્વક. એક તો જેસીબી ઘુસાડ્યું, 3 દિવસ જેસીબીએ કામ કર્યું, પછી એ લોકોએ હિટાચી કર્યું. એટલે એ અત્યારે તમે મારી જમીનનો કદાચ વિડીયો જોતો હોય તો હું આપીશ તમને કે કેટલા હદે નુકસાન થયું. એટલે એક ચોમાસા પૂરતું કામ બંધ થાય. અને
તમારું નામ કહેજો અને આજે તમે રજૂઆત કરવા માટે શેની માટે રજૂઆત છે, શું કહેશો?
જય જવાન જય કિસાન. હું કાનપા જાડેજા, ધૂળકોટ. અમે હળવદ તાલુકાના, મોરબી તાલુકાના અને માળિયા તાલુકાના ખેડૂતો આજરોજ સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા. પણ ઘણા સમયથી અત્યારે પ્રાંતમાંથી એમ કીધું કે આ જમીનનું ચોમાસામાં પૃથ્થકરણ ન થાય એટલે કામ ન કરે કે અમારા ધારાસભ્યશ્રી પણ એમ કહે છે કે કામ ન કરે કે. અને અત્યારે લાઈવ જોવું હોય તો હળવદ તાલુકામાં અને માળિયા તાલુકામાં અદાણીની કંપનીના અધિકારીઓ આવીને જબરજસ્તી કામ કરે છે. અત્યારે અમે લેખિતમાં રજૂઆત માંગ્યો છે, પણ અમે આપી દઈશું અદાણીવાળાને એવું કીધું. ચોમાસામાં કોઈ પણ રીતે કામ ન કરી શકે તોય ખેડૂતો સાથે બળજબરીપૂર્વક કામ તેના ખેતરમાં કરે છે. જો હવે ખેડૂતો એના અંતિમ સમયમાં આવી ગયા છે, જો કામ બંધ નહીં કરે તો એને સંઘર્ષમાં ઉતરવું પડશે ખેડૂતોને. એટલે પ્રાંતમાં સાહેબશ્રીને રજૂઆત છેલ્લી કરી છે કે જો કામ ચોમાસામાં જમીનના પૃથ્થકરણ ન થાય તેના માટે બંધ ન કરવામાં આવ્યું તો અમે અમારી લડત લડવા તૈયાર રહીશું. જો ગાંધી ચિંધ્યા માર્ગે માની જાય તો ઠીક છે, નકર ખેડૂતો આવનારા સમયમાં સંઘર્ષમાં ઉતરશે. જય જવાન જય કિસાન. હવે કેન્દ્ર સરકારના ઠરાવ પ્રમાણે જે આપણે ડીએલવીજીસીએલ જે જીઆર કરે એના 200% આપવા પડે, પણ જમીનના વાણિજ્ય હેતુથી આપવા પડે એવું ખેડૂતોનું કહેવાનું થાય છે. જો વાણિજ્ય હેતુથી 200%ના ઠરાવ મુજબ કેન્દ્ર સરકારના આવશે નહીં તો એ ચક્કાજામના એમાં બધા ખેડૂતો હરેક ગામમાં રાત્રિ સભા કરી જ છીએ અને આવનારા સમયમાં અમે સંઘર્ષમાં ઉતરવાના છીએ, રસ્તા પણ ચક્કાજામ કરવાના છીએ અને અવનવા કાર્યક્રમ આપવાના છીએ. આ સરકાર સાથેની અને પ્રાંતમાં બેઠેલા અધિકારીઓ એના સાથે અમે આ આવેદન આપીને એક બતાવવા માંગીએ છીએ કે અત્યારે અમે ગાંધી ચિંધ્યા માર્ગે લડત ચલાવી રહ્યા છીએ, પણ આવનારા સમયમાં અમે ભગતસિંહને પૂછી ભગતસિંહના ચિંધ્યા માર્ગે પણ ચાલવાના છીએ. જય જવાન, જય જવાન.